નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તારીખ 30/3/2024 વાર શનિવારને દિવસે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે CETની જે પરીક્ષા લેવામાં આવેલ હતી તેના પ્રશ્નપત્રનું સોલ્યુશન કરીશું. તો એમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1. એક બોક્સમાં 15 નંગ ચીકુ આવે તો આવા 20 બોક્સમાં કુલ કેટલા નંગ ચીકુ આવે? તો એનો જવાબ છે વિકલ્પ ડી, 300. ત્યાર પછી સવાલ નંબર 2, બળદગાડું અંદાજે 1 કલાકમાં 4 કિલોમીટર જેટલું અંતર કાપે તો 30 કિલોમીટર અંતર કાપવા તેને કેટલો સમય લાગે? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, 7 કલાક 30 મિનિટ. ત્યાર પછી સવાલ નંબર 3, 8 કિલોગ્રામ કેરીના એક બોક્સની કિંમત રૂપિયા 1200 હોય તો 1 કિલોગ્રામ કેરીનો ભાવ કેટલો થયો? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, રૂપિયા 150. ત્યાર પછી સવાલ નંબર 4, નારંગીમાંથી રસ કાઢવામાં આવે તો તેના રસનું વજન નારંગીના વજનના 3ના છેદમાં 5 એટલે કે 3 પંચમાંશમાં ભાગનું થાય છે. આવી 10,000 કિલોગ્રામ નારંગીમાંથી કેટલો રસ તૈયાર થાય? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, 6000 કિલોગ્રામ. ત્યાર પછી સવાલ નંબર 5, નીચેના પૈકી કયો ખૂણો કાટકોણ નથી? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, મોં ખોલીને પડેલા મગરના બે જડબા વચ્ચેનો ખૂણો. ત્યાર પછી સવાલ નંબર 6, નીચેના પૈકી કયા સમયે ઘડિયાળના કલાક અને મિનિટ કાંટા વચ્ચે કાટકોણ ખૂણો બનશે? તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, 9 વાગ્યે. સવાલ નંબર 7, નીચેના પૈકી કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું થશે? તો એમાં જવાબ છે વિકલ્પ સી, રૂપિયા 500ની ચલણી નોટ. ત્યાર પછી સવાલ નંબર 8, ભારતના રાષ્ટ્રધ્વજમાં કેસરી રંગ કેટલો ભાગ રોકે છે? તો એમાં જવાબ છે વિકલ્પ બી, ત્રીજો. ત્યાર પછી સવાલ નંબર 9, નીચે પૈકી કયો વિકલ્પ ખોટી વિગતો દર્શાવે છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, 2ના છેદમાં 6. ત્યાર પછી સવાલ નંબર 10, નીચે પૈકી કોણ 52નો અવયવ નથી? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, 3. ત્યાર પછી સવાલ નંબર 11, નીચેનામાંથી સિક્કાઓના કયા સમૂહની કિંમત સૌથી વધુ થશે? તો એમાં જવાબ છે વિકલ્પ એ, 20 રૂપિયાના 3 સિક્કા. ત્યાર પછી સવાલ નંબર 12, નીચેનામાંથી 5000 અને 1000ના અડધા ભાગથી બનતી સંખ્યા કઈ છે? તો એમાં જવાબ છે વિકલ્પ બી, 5500. ત્યાર પછી સવાલ નંબર 13, જેની લંબાઈ 80 મીટર અને પહોળાઈ 10 મીટર હોય તેવો લંબચોરસ કેટલી જમીન ઘેરી શકે? તો એમાં જવાબ છે વિકલ્પ એ, 800 મીટર. ત્યાર પછી સવાલ નંબર 14, પાઈ ચાર્ટ એટલે? તો એમાં જવાબ આવશે ડી, વર્તુળ આલેખ. ત્યાર પછી સવાલ નંબર 15, 7956 સંખ્યામાં અંક 7ની સ્થાન કિંમત અને અંક 5ની સ્થાન કિંમતનો સરવાળો ખાલી જગ્યા થાય. તો જવાબ છે વિકલ્પ એ, 7050. સવાલ નંબર 16, હેમંત પછી કઈ ઋતુ આવે?
તો એનો જવાબ છે વિકલ્પ બી, શિશિર. સવાલ નંબર 17, 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતા ટ્રેક્ટરને 110 કિલોમીટરનું અંતર કાપતા ખાલી જગ્યા સમય લાગશે. તો એમાં જવાબ આવશે સી, 5 કલાક 30 મિનિટ. ત્યાર પછી સવાલ નંબર 18, અમદાવાદ શહેરના મણિનગર નામના રહેણાંક વિસ્તારમાં લગભગ 2 લાખ વાહનો છે. તે પૈકી ચોથા ભાગના વાહનો બે પૈડાવાળા છે, તો તેમની કુલ સંખ્યા ખાલી જગ્યા થાય. તો જવાબ છે વિકલ્પ સી, 50,000. સવાલ નંબર 19, ચાર અંકોની મોટામાં મોટી સંખ્યામાંથી ચાર અંકોની નાનામાં નાની સંખ્યા બાદ કરતા ખાલી જગ્યા સંખ્યા મળે. તો જવાબ છે વિકલ્પ એ, 8999. સવાલ નંબર 20, ગુજરાતનું સૌથી પ્રાચીન હયાતનગર કયું છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, વડનગર. ત્યાર પછી સવાલ નંબર 21, તમારે ખાલી જગ્યા કામ છે, સ્મિતાબેનનું કે દક્ષાબેનનું? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, કોનું. બરોબર, તમારે કોનું કામ છે, સ્મિતાબેનનું કે દક્ષાબેનનું? આ રીતે આખું વાક્ય બનશે. ત્યાર પછી સવાલ નંબર 22, નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? તો એમાં આવશે એ, હોશિયાર. ત્યાર પછી સવાલ નંબર 23, નીચે આપેલ વાક્યમાંથી કઈ ક્રિયા થઈ ગઈ છે? તો અહીં જે ચાર વિકલ્પો છે એમાંથી જે બીજો વિકલ્પ છે બી, મેં કચરો કચરા પેટીમાં નાખ્યો, તો આ ક્રિયા થઈ ગઈ છે, બરોબર. ત્યાર પછી સવાલ નંબર 24, નીચે પૈકી કઈ જોડ અલગ છે? તો એમાં આવશે સી, ભય અને અભય. ત્યાર પછી સવાલ નંબર 25, નીચેનામાંથી કયું વાક્ય બહુવચનવાળું નથી? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, મેં જામફળ ખાધું. ત્યાર પછી સવાલ નંબર 26, નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? તો એનો જવાબ છે વિકલ્પ બી, ફોરમ. ત્યાર પછી સવાલ નંબર 27, નીચે આપેલા વાક્યમાં સર્વનામ શોધો. આપણે જળને સાચવીશું તો જળ આપણને સાચવશે. તો અહીં જવાબ તરીકે વિકલ્પ ડી, જળ ટીક કરેલો છે, પણ આ પ્રશ્નમાં થોડી ભૂલ હોય એવું લાગે છે, કારણ કે સર્વનામ તરીકે અહીં આપણે એ આવે છે, બરોબર. તો અહીં 27માં અત્યારે આપણે જવાબ તરીકે ડી ટીક કરેલો છે. ત્યાર પછી સવાલ નંબર 28, રમા સાયકલ ચલાવતી હતી, રમાની જગ્યાએ રમેશ લખતા કયું વાક્ય સાચું બનશે? તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, રમેશ સાયકલ ચલાવતો હતો. ત્યાર પછી સવાલ નંબર 29, આપેલ વિકલ્પોમાંથી કયા શબ્દના વિકલ્પોમાં ભૂલ છે? તો એમાં જવાબ આવશે સી, સરોવર અને રવસોર. ત્યાર પછી સવાલ નંબર 30, જોડકા જોડતા કયો ક્રમ સાચો બને? તો એમાં આવશે એ, પહેલું મુલાકાત થતાં એની સામે આવશે ચોથું, સાથે ભણતા હતા તે યાદ આવ્યું. બીજું ગઈકાલે જ મેં, તો એમાં આવશે પહેલું, એની સામે નવી સાયકલ ખરીદી. ત્રીજું છે પુસ્તક લેવા, તો એની સામે આવશે બીજું, હરોળમાં ઊભા રહ્યા. ત્યાર પછી ચોથું લાઇટ જતા, ત્રીજું આવશે દોડાદોડી થઈ ગઈ, એટલે વિકલ્પ એ એમાં જવાબ આવશે. ત્યાર પછી સવાલ નંબર 31, ગીવને 5137 કોડ આપવામાં આવે, બેટ BATને 924 કોડ આપવામાં આવે તો ગેટ GATEનો કોડ શું થાય? તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, 5247.
ત્યાર પછી સવાલ નંબર 32, પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? તો જવાબ છે બી. ત્યાર પછી 33માં જવાબ આવશે વિકલ્પ એ. 34મું છે, જયવલ દર મહિનાની પહેલી તારીખે તેના ગલ્લામાં રૂપિયા 50 મૂકવા માગે છે. જો તે જૂન મહિનાથી શરૂ કરે તો ઓક્ટોબર મહિનાના અંતે તેની પાસે કેટલા રૂપિયા હશે? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, 250. ત્યાર પછી સવાલ નંબર 35, નીચેનામાંથી શું સાચું છે? તો એમાં જવાબ આવશે એ, 0 ગુણ્યા 5 બરાબર 0. ત્યાર પછી સવાલ નંબર 36, દરજીને એક શર્ટ પર 6 બટન મૂકવાના છે. 15 શર્ટ મૂકવા તેને કેટલા બટનની જરૂર પડશે? તો એમાં જવાબ છે વિકલ્પ બી, 90. ત્યાર પછી સવાલ નંબર 37, 5, 6, 8, 11, 15, 20, ત્યાર પછી ખાલી જગ્યા સિરીઝ પૂરી કરો. એમાં જવાબ આવશે વિકલ્પ એ, 26. ત્યાર પછી સવાલ નંબર 38, કયો માસ બાકીના 3 માસથી જુદો પડે છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, જાન્યુઆરી. બાકીના જે વાર છે તે 30 મહિનાના છે, જાન્યુઆરી જે છે તે 31 મહિનાનો છે, બરોબર? એટલે દિવસ જે છે તેના આધારે અહીં જાન્યુઆરી જુદો પડે છે. ત્યાર પછી સવાલ નંબર 39, દળ ગ્રામ, ત્યાર પછી પ્રવાહી, તો શું આવશે? તો દળને અહીં ગ્રામમાં માપવામાં આવે છે, તો પ્રવાહીને શેમાં? તો અહીં મિલીલીટર આવશે, બરોબર? દળને અહીં ગ્રામ આપેલું છે, કિલોગ્રામ નહીં, નાનો એકમ દર્શાવેલો છે, બરોબર? એટલે પ્રવાહી માટે પણ નાનો એકમ મિલીલીટર આવશે, લીટર નહીં. ત્યાર પછી સવાલ નંબર 40 છે, કોઈ એક શાળાના વર્ગમાં 35 વિદ્યાર્થીઓ છે. કોઈ એક પ્રસંગે શિક્ષક દરેક બાળકને 3 ચોકલેટ આપે છે. ત્યારબાદ તેઓની પાસે 2 ચોકલેટ બાકી રહી. શરૂઆતમાં શિક્ષક પાસે કુલ કેટલી ચોકલેટ હશે? તો જવાબ છે વિકલ્પ સી, 107. ત્યાર પછી સવાલ નંબર 41, એમાં જવાબ આવશે વિકલ્પ ડી, ઓક્સેન. ત્યાર પછી સવાલ નંબર 42, પાયલ is ખાલી જગ્યા a rangoli, select a proper verb form. તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, મેકિંગ. ત્યાર પછી 43ની અંદર જવાબ આવશે વિકલ્પ સી. 44 જે છે, select the correct spelling, એમાં જવાબ આવશે વિકલ્પ એ, સિલિન્ડર. 45 જે છે તેમાં જવાબ આવશે વિકલ્પ એ, the class is ખાલી જગ્યા, select opposite for the underline word. Opposite એટલે આપણે અહીં વિરુદ્ધ જે છે, ક્લીન એટલે કે ચોખ્ખું, તેનું વિરુદ્ધ શબ્દ અહીં આપણે પસંદ કરવાનો છે. તો જવાબ આવશે વિકલ્પ એ, ડર્ટી એટલે કે ગંદુ. ત્યાર પછી 46ની અંદર જવાબ આવશે વિકલ્પ બી, these are knives. ત્યાર પછી 47, રેલવે સ્ટેશન શબ્દના મૂળાક્ષર પરથી નીચેનામાંથી કયો શબ્દ બનતો નથી? તો જવાબ છે વિકલ્પ સી, સ્ટોપ. ત્યાર પછી 48, લાસ્ટ સન્ડે આઈ ખાલી જગ્યા the zoo, તો એમાં આવશે એ, વિઝિટેડ. 49, યોગ્ય પદક્રમવાળું વાક્ય પસંદ કરો, તો એમાં આવશે ડી. ત્યાર પછી 50, there are four shops ખાલી જગ્યા the shopping centre, તો એમાં આવશે B, in the shopping centre. ત્યાર પછી છે સવાલ નંબર 51, એક કેળાની કિંમત 3.50 રૂપિયા હોય તો પાંચ કેળાના કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો એમાં જવાબ છે વિકલ્પ સી, 17.50.
ત્યાર પછી 52મો પ્રશ્ન, 2 મીટર અને 5 સેન્ટીમીટર એટલે કેટલા મીટર? તો જવાબ છે બી, 2.05 મીટર. સવાલ નંબર 53, એક ચોરસ પાટિયાની પરિમિતિ 400 સેમી છે તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો ડી, 1 ચોરસ મીટર. 54, જો એક ખોખામાં વધુમાં વધુ 24 પુસ્તકો સમાઈ શકે તો આવા 576 પુસ્તકો મૂકવા માટે કેટલા ખોખાની જરૂર પડે? તો જવાબ છે ડી, 24. 55મો પ્રશ્ન, 4,00,567ને અંકમાં કેવી રીતે લખશો? તો સી આવશે એમાં જવાબ. 56મો પ્રશ્ન, 8 અને 16ના સામાન્ય અવયવોની સંખ્યા કેટલી છે? તો જવાબ છે સી, 3. 57, ઘડિયાળમાં 8 વાગે બનતો ખૂણો કેવો હોય છે? ડી, ગુરુકોણ. 58, 6ના છેદમાં 10નું દશાંશ સ્વરૂપમાં રૂપાંતર કરો તો જવાબ આવશે બી, 0.6. 59મો પ્રશ્ન, એચ મૂળાક્ષરમાં કેટલા ખૂણા બને છે? તો જવાબ છે સી, 4. 60મો પ્રશ્ન, હદની લંબાઈને શું કહેવામાં આવે છે? તો એમાં આવશે સી, પરિમિતિ. ત્યાર પછી સવાલ નંબર 61, પેટર્નમાં ચોથી સંખ્યા કઈ આવશે? તો જવાબ આવશે અહીં બી. 62મો પ્રશ્ન, જો 1 વત્તા 3 બરાબર 5 થાય, 2 વત્તા 4 બરાબર 7 થાય, 3 વત્તા 5 બરાબર 9 થાય, તો 5 વત્તા 6 બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ એ, 12. ત્યાર પછી 63માં જવાબ આવશે વિકલ્પ સી. 64 જે છે 7, 10, 8, 11, 9, 12, ત્યાર પછી ખાલી જગ્યામાં જવાબ આવશે વિકલ્પ બી, 10. ત્યાર પછી 65મા પ્રશ્નમાં જવાબ આવશે વિકલ્પ બી, 16. 66મો જે પ્રશ્ન છે એમાં જવાબ આવશે વિકલ્પ સી, 40. ત્યાર પછી 67મો પ્રશ્ન છે, DOG ડોગને અરીસામાં જોતા તે કેવું લખેલું દેખાય? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી. 68મો પ્રશ્ન, જો એક ચતુર્થાંશ બરાબર એક દૃત્યાંશ અને એક દૃત્યાંશ બરાબર 1 લેવામાં આવે તો 1 બરાબર ખાલી જગ્યા. તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, 2. ત્યાર પછી 69મો પ્રશ્ન, નીચે આપેલ પેટર્નમાં કયો નિયમ સમાયેલ છે? તો અહીં જે પેટર્ન આપેલી છે એની અંદર સંખ્યા 25 ઉમેરતા જવાનો નિયમ જે છે તે સમાયેલ છે, એટલે વિકલ્પ ડી જે છે તેનો જવાબ આવશે. બરોબર, 25 25નો વધારો થાય છે. ત્યાર પછી સવાલ નંબર 70, એમાં જવાબ આવશે વિકલ્પ સી, 12. સવાલ નંબર 71, એમાં જવાબ આવશે વિકલ્પ બી, સાપ. 72માં જવાબ આવશે વિકલ્પ બી, જયા. 73માં પ્રશ્નમાં જવાબ આવશે બી, અડીકડી વાવ. 74માં જવાબ આવશે વિકલ્પ ડી, તેઓ નદી કિનારે વસવાટ કરવાનું પસંદ કરે છે. સવાલ નંબર 75 છે, લદાખને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો બી, ઠંડુ રણ. ત્યાર પછી 76, ઉંબાડિયું શાકની વિશેષતા કઈ નથી? તો એમાં જવાબ આવશે વિકલ્પ એ. ત્યાર પછી સવાલ નંબર 77, બાજરીના બીજની જાળવણી કરવા માટે કઈ વનસ્પતિના પાનનો ઉપયોગ કરવામાં આવે છે? વિકલ્પ સી, લીમડો. સવાલ નંબર 78, કુદુક ભાષાના તોરંગ શબ્દનો અર્થ શું થાય? બી, જંગલ.
ત્યાર પછી સવાલ નંબર 79, શિયાળામાં લેવાતા પાક ખાલી જગ્યા તરીકે ઓળખાય છે, તો બી રવિ. સવાલ નંબર 80, તમે સૂર્યાસ્ત જોઈ રહ્યા છો તો તમારો જમણો હાથ કઈ દિશા તરફ હશે? તો એમાં જવાબ છે વિકલ્પ એ, ઉત્તર દિશા તરફ. ત્યાર પછી સવાલ નંબર 81માં જવાબ આવશે વિકલ્પ ડી, 1/4. ત્યાર પછી સવાલ નંબર 82, એક શાળાએ દર ત્રીજા મહિને એક સામયિક બહાર પાડવાનું નક્કી કર્યું છે. જો પ્રથમ સામયિક તે જાન્યુઆરી મહિનામાં બહાર પાડે છે તો ત્રીજી સામયિક કયા મહિનામાં બહાર પડશે? તો જવાબ આવશે વિકલ્પ એ, જુલાઈ. ત્યાર પછી સવાલ નંબર 83, એમાં અહીં વિકલ્પ જે છે તેની અંદર ભૂલ છે, બરોબર? અહીં જવાબ સી આવે છે, પણ અહીં સીમાં છેલ્લે જે દક્ષિણ છે એની જગ્યાએ ઉત્તર દિશા આવે તો આ વિકલ્પ સાચો પડે બાકી દરેક વિકલ્પ કરતા, બરોબર? ત્યાર પછી આગળ છે 84, એની અંદર આવશે જવાબ વિકલ્પ સી, 27. 85માં જવાબ આવશે વિકલ્પ ડી, સુરત. 86મો પ્રશ્ન, એક લંબઘનની લંબાઈ 10 સેમી છે, પહોળાઈ 5 સેમી છે અને ઊંચાઈ 4 સેમી છે, તો તેનું કદ કેટલું થાય? તો જવાબ છે વિકલ્પ એ, 200 ઘન સેમી. 87, એક જંગલના કુલ 21,000 વૃક્ષો હતા. નવા વૃક્ષોનું વાવેતર કર્યા બાદ કુલ 23,520 વૃક્ષો થયા, તો કુલ કેટલા નવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું? તો વિકલ્પ બી જે છે તે એનો જવાબ થશે 2520. સવાલ નંબર 88, વર્તુળના 8 સરખા ભાગ કર્યા બાદ દરેક ભાગ વર્તુળનો ખાલી જગ્યા ભાગ બને, તો સી જવાબ આવશે 1/8. ત્યાર પછી સવાલ નંબર 89, કયા આકારને અડધો, ત્રીજો, ચોથો કે છઠ્ઠો ભાગ ફેરવતા તે આકાર હંમેશા સરખો દેખાય? બી, ચોરસ. સવાલ નંબર 90, સાપ સીડીની રમતમાં આવતો પાસો કયા આકાર કહેવાય? એ, સમઘન. ત્યાર પછી સવાલ નંબર 91, અહીં પ્રશ્નો હિન્દીમાં આપેલા છે. વિલોમ શબ્દો કી ગલત જોડ પહેચાનીએ, તો એમાં જવાબ છે ડી, પાસ સમીપ. સવાલ નંબર 92, મહેશ ખા રહા હે પ્રશ્ન વાક્ય બનાવતી વખતે રેખાંકિત શબ્દની જગ્યાએ કયો વિકલ્પ આવશે? બી, કોન. સવાલ નંબર 93, લિંગ પરિવર્તન કીજીએ, બાઘ, તો ડી, બાઘીન. 94, દિએ ગયે વર્ણોં का उपयोग करके कौन सा શબ્દ નહીં બનેગા? ડી, કસમ. ત્યાર પછી 95, ગલત મુહાવરે કી જોડ પહેચાનીએ, તો એમાં જવાબ આવશે એ, નેક રાસ્તે પર ચલના, ગલત રાસ્તે પર ચલના. 96, વિશેષણ પહેચાનીએ, ગિલાસ મેં થોડા દૂધ હૈ, તો વિકલ્પ સી, થોડા એનો વિશેષણ થશે. ત્યાર પછી 97, દિએ ગયે શબ્દો મેં સે ગલત જોડી પહેચાનીએ, તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, અપરાધ, ઉપહાર. ત્યાર પછીનો પ્રશ્ન, વચન બદલીએ, કેલા, તો જવાબ આવશે વિકલ્પ સી, કેલે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, અહીં શબ્દોમાં સંખ્યા લખેલી છે. 43 કે લીએ સહી શબ્દ હે વિકલ્પ સી 43. ત્યાર પછી પ્રશ્ન નંબર 100, આંખો કા તારા બનના કા અર્થ? વિકલ્પ સી બહુત પ્યારા બનના. ત્યાર પછીનો પ્રશ્ન, ભારત મારો દેશ છે, આ વાક્યમાં ભારત કઈ સંજ્ઞા દર્શાવે છે? વિકલ્પ એ વ્યક્તિવાચક સંજ્ઞા. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. આપણે સાથે મળીને કામ કરીએ, વિકલ્પ બી આપણે. ત્યાર પછી સવાલ નંબર 103, તેણે આકાશમાં વિમાન જોયું, ખાલી જગ્યા તે ખુશ થઈ ગયો, ખાલી જગ્યા પૂરો. એમાં જવાબ આવશે વિકલ્પ સી તેથી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ચલ નીચે ઉતર, મારે તારી સાથે કોઈ વાત નથી કરવી, આ વાક્યમાં કયો ભાવ રહેલો છે? તો એનો જવાબ છે વિકલ્પ સી ગુસ્સો. ત્યાર પછીનો પ્રશ્ન, મેં એક કાળા રંગની પતંગ ખરીદી, રેખાંકિત શબ્દને ઓળખો. એ વિશેષણ આવશે એમાં જવાબ. ત્યાર પછીનો પ્રશ્ન, નીચે આપેલ સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી બક્ષિસ, ભેટ. સવાલ નંબર 107, વાતાવરણ શબ્દમાંથી કયો શબ્દ બનતો નથી? વિકલ્પ ડી રમણ. સવાલ નંબર 108, બરસાતીમ શબ્દને ઓળખો. તો એમાં જવાબ આવશે વિકલ્પ સી સાબરમતી. ત્યાર પછી સવાલ નંબર 109, ખાલી જગ્યામાં યોગ્ય પ્રત્યય મૂકો. તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થી ખાલી જગ્યા પુસ્તક આપી મને આનંદ થશે. વિકલ્પ બી ને. તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થીને પુસ્તક આપી મને આનંદ થશે. ત્યાર પછી સવાલ નંબર 110, આખો દિવસ મોબાઈલમાં ગેમ રમ્યા કરવાની આદતને કારણે જયવલની મમ્મી તેનાથી કંટાળી ગઈ હતી. લીટી દોરેલા શબ્દને સ્થાને એના જેવો અર્થ દર્શાવતો રૂઢિપ્રયોગ જણાવો. કંટાળી ગઈ હતી, તો એમાં જવાબ આવશે વિકલ્પ સી વાજ આવી ગઈ હતી. ત્યાર પછી સવાલ નંબર 111, હેતવીબેન લીલા શાકભાજી, બીટ અને આમળા ખાય છે, તો તેનામાં કયા તત્વનું પ્રમાણ વધુ હશે? તો વિકલ્પ સી કેલ્શિયમ. ત્યાર પછી સવાલ નંબર 112, સજીવ ખેતીથી જમીનની અંદર કયા સજીવનું પ્રમાણ વધે છે? વિકલ્પ બી અળસિયા. ત્યાર પછી સવાલ નંબર 113, ભૂમિકભાઈને ભારતમાં હાઉસબોટમાં નિવાસ કરવો છે, તો ભૂમિકભાઈ કયા સરોવરમાં જશે? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી દાલ સરોવર. સવાલ નંબર 114, આરોહીને મેલેરિયા થયો છે એ કઈ રીતે જાણી શકાય? એ લોહીના પરીક્ષણથી. સવાલ નંબર 115, નીચેનામાંથી કયું રાજ્ય દરિયાઈ સીમા ધરાવે છે? વિકલ્પ સી ઓડિશા. ત્યાર પછીનો પ્રશ્ન છે, બચેન્દ્રીપાલનું નામ શાના માટે જાણીતું છે? એ પર્વતારોહણ માટે. ત્યાર પછીનો પ્રશ્ન, તમે કેવા ઈંધણથી ચાલતી કાર બનાવશો કે જે ખૂટવાની ચિંતા જ નહીં રહે? ડી સૂર્યપ્રકાશ. ત્યાર પછીનો જે પ્રશ્ન છે, નીચેના પૈકી કાચું હોય તો ડૂબે અને પાકું હોય તો તરે. તો આ જે પ્રશ્ન છે તેમાં એ લીંબુ અને સી તરબૂચ, આ બેમાંથી કોઈ એક ઉત્તર આવવાની શક્યતા વધુ છે. અહીં વિકલ્પ સી તરબૂચ જે છે તે જવાબ તરીકે પસંદ કરેલું છે.
બરોબર? ત્યાર પછી છે સવાલ નંબર 119, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો એમાં જવાબ આવશે સી. ત્યાર પછી સવાલ નંબર 120, ધરતીકંપ આવે ત્યારે શું ન કરવું જોઈએ? તો એમાં જવાબ છે વિકલ્પ એ, ખુરશી કે બેન્ચ પર બેસી જવું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તારીખ 30/3/2024 વાર શનિવારના દિવસે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટીની જે પરીક્ષા લેવામાં આવેલ હતી તેના પેપરનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.